ગાંધીનગરમાં આવેલ પેથાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. પેથાપુર પોલીસે ગણતરીના દિવસોમાં ગુનેગારોને ઝડપી પાડ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV17 Gujarati, હું છું આપની સાથે શ્રુતિ શાહ. ગાંધીનગરના પેથાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગામ પિંડરડાના શક્તિનગર સોસાયટીમાં સોના ચાંદીના દાગીના સહિત ઘરવખરીના સરસામાન સહિત કુલ રૂપિયા 9,32,000ની મત્તાની ચોરી થઈ હતી, જે બાદમાં પોલીસે સીસીટીવીના આધારે ચોરી કરનાર ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ચોરી કરનાર આરોપીઓમાં ઉદયલાલ દેવીલાલ માલી, પારસ નારુલાલ કુમાવત, જે રાજસ્થાનના ભીલવાડાના રહેવાસી છે અને અગાઉ પણ તેમનો રાજસ્થાનમાં ગુનાહિત ઇતિહાસ રહેલો છે. રાજસ્થાનના 27 જેટલા જુદા જુદા પોલીસ સ્ટેશનમાં તેમના ગુનાઓ નોંધાયેલા છે. તો હાલ પોલીસ દ્વારા રૂપિયા 5,94,000નો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો છે. તો પોલીસે હાલ ઘરફોડ ચોરી કરનાર બે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓને પકડીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. આવા જ સમાચારો માટે જોડાયેલા રહો TV17 Gujarati સાથે. નમસ્કાર.